નમસ્કાર મિત્રો મિત્રો આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજના વેધર એનાલિસિસમાં વાત થશે આજે તારીખ સાત સપ્ટેમ્બરથી લઈને વીસ સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન. અત્યારે જે મિત્રો વરસાદની સિસ્ટમ છે, આગામી બોતેર કલાક હજુ પણ તેની વ્યાપક અસર જોવા મળશે. ખાસ કરીને કચ્છ અને ઉત્તર ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. કચ્છને સમગ્ર ગણીને ચાલવું અને ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા અને અરવલ્લી સહિત અનેક વિસ્તારમાં ભારેથી ભારે વરસાદની સંભાવના છે. આગામી ચોવીસ કલાકમાં એક ઇંચથી લઈને પાંચ ઇંચ કરતાં પણ વધારે વરસાદ થઈ શકે છે. મહત્વનું છે કે આ સિસ્ટમ જતાં જતાં કચ્છ અને ઉત્તર ગુજરાતના મોટાભાગના વિસ્તારોને આવરી લેશે. બીજી તરફ સૌરાષ્ટ્રનો ઉત્તરી પટ્ટો હોય, કચ્છનો અનેક વિસ્તારો હોય, મધ્ય ગુજરાતના વિસ્તારો હોય, દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ આગામી ચોવીસ કલાક વરસાદનું જોર યથાવત રહેશે અને તારીખ આઠ તારીખથી આ વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર ઘટાડો થશે. મહત્વનું છે કે મિત્રો, આજે તારીખ સાત સપ્ટેમ્બર છે તો આજે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે. અનેક વિસ્તારમાં ભારેથી ભારે વરસાદની સંભાવના છે. બીજી તરફ ઉપરવાસમાં થયેલા વરસાદને કારણે પણ ગુજરાતની નદીઓમાં ઘોડાપૂર યથાવત રહેશે, એટલે નીચાણવાળા વિસ્તારો થોડા એલર્ટ રહેજો. ત્યારબાદ મિત્રો, આગામી તારીખ આઠ સપ્ટેમ્બરની વાત કરીએ તો આઠ સપ્ટેમ્બરે પણ આ સિસ્ટમ જતાં જતાં કચ્છ અને ઉત્તર ગુજરાતના અનેક ભાગોને વ્યાપક અસર કરશે, જેમાં સૌરાષ્ટ્રનો પણ ઉત્તરી પટ્ટો અને પશ્ચિમ તરફના વિસ્તારમાં વ્યાપક વરસાદ થાય તેવી સંભાવના છે. એટલે આઠ તારીખે પણ આપણે જે વિસ્તારો દર્શાવે છે એ વિસ્તારોમાં વરસાદની તીવ્રતામાં વધારો થશે. ત્યારબાદ મિત્રો, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતથી વરસાદની તીવ્રતામાં ધીમે ધીમે ઘટાડો પણ થઈ જશે, એટલે કે આગામી બોતેર કલાક ખાસ ગણીને ચાલવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, તારીખ નવ સપ્ટેમ્બરની વાત કરીએ તો આ જે સિસ્ટમ છે પાકિસ્તાન તરફ આગળ વધશે, પરંતુ જતાં જતાં કચ્છના પણ અનેક વિસ્તારમાં એક ઇંચથી લઈને ત્રણ ઇંચ જેટલા વરસાદ નવ તારીખે પણ આપીને જાય તેવી શક્યતા છે. જે દરમિયાન ઉત્તર ગુજરાત હોય, સૌરાષ્ટ્ર હોય, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં છૂટાછવાયા વરસાદ આપણને જોવા મળશે. ત્યારબાદ મિત્રો, તારીખ દસ તારીખથી એક વરસાદનો નોર્મલ કહી શકાય થઈ જાય અને વરસાદ વિરામ લે તેવી શક્યતા છે. એટલે દસ સપ્ટેમ્બરથી જે વરસાદની તીવ્રતા આપણને તારીખ છથી લઈને આઠ સપ્ટેમ્બર સુધી જોવા મળી હતી તેની સરખામણીમાં અંદાજિત એંસી ટકા વરસાદ ઓછો થઈ જશે, એટલે ફક્ત છૂટો છવાયો વરસાદ જોવા મળે, તાપ તડકો ઉઘાડ નીકળે તેવો વિરામ પણ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ અગિયાર સપ્ટેમ્બરની વાત કરીએ તો અગિયાર સપ્ટેમ્બરે પણ વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર ઘટાડો થશે, નહીવત વરસાદ રહેશે, પરંતુ બંગાળની ખાડીની નવી સિસ્ટમ એક મોટો આકાર લઈ રહી છે, જે આવનારા દિવસોમાં મધ્ય ભારત તરફ એક્ટિવ થશે, દક્ષિણ ભારત તરફ એક્ટિવ થશે અને ગુજરાતને પણ આવનારા દિવસો એટલે કે વીસ સપ્ટેમ્બર સુધીમાં તેના લીધે થઈને ફરીથી એક નોર્મલ વરસાદનો રાઉન્ડ આવી શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ બાર સપ્ટેમ્બરની વાત કરીએ તો બાર સપ્ટેમ્બરે પણ છૂટોછવાયો વરસાદ રહેશે, પરંતુ દક્ષિણ ગુજરાતમાં થોડો વધુ વરસાદ થઈ શકે છે. અને આ જે બંગાળની ખાડીની જે નવી સિસ્ટમ સક્રિય થશે, આવનારા દિવસોમાં ધીમે ધીમે આગળ પણ વધવાની છે, કારણ કે તે અગિયાર, બાર અને તેર તારીખથી વધુ એક્ટિવ થાય તેવી સંભાવના દેખાઈ રહી છે. ત્યારબાદ મિત્રો, તારીખ તેર સપ્ટેમ્બરની વાત કરીએ તો તેર સપ્ટેમ્બરના રોજ પણ ગુજરાતમાં ભલે સિસ્ટમ ન દેખાય, પરંતુ આ સિસ્ટમના લીધે થઈને દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારમાં વરસાદ થઈ શકે છે, પરંતુ છૂટાછવાયા વરસાદની શક્યતા છે. ભારેથી અતિભારે વરસાદ અને રેડ એલર્ટવાળો વરસાદ હોય તેવો વરસાદ જોવા નહીં મળે. ત્યારબાદ મિત્રો, તારીખ ચૌદ સપ્ટેમ્બરની વાત કરીએ તો ચૌદ સપ્ટેમ્બરથી મહારાષ્ટ્ર સહિત ગુજરાતના દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રથી વરસાદની શરૂઆત થઈ જશે, કારણ કે આ જે સિસ્ટમ નવી આકાર લઈ રહી છે તે ભારતના અંદાજિત નેવું ટકા વિસ્તારને આવરી લેશે અને ભારતના મોટાભાગના વિસ્તારમાં સાર્વત્રિક વરસાદ આપશે. એટલે ચૌદ તારીખથી જ આ વરસાદની સિસ્ટમ વધારે સક્રિય થાય, જેના લીધે થઈને ગુજરાતમાં ધીમે ધીમે વરસાદની શરૂઆત ચૌદ અને પંદર તારીખથી જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ પંદર તારીખથી દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં ભારે વરસાદ થાય, જેમાં એક ઇંચથી લઈને ચાર ઇંચ કરતાં પણ વધારે વરસાદ થઈ શકે છે. મહત્વનું છે કે આ સિસ્ટમ પંદર તારીખથી વધારે એક્ટિવ થાય, જેના લીધે થઈને ગુજરાતના પચીસથી ત્રીસ ટકા વિસ્તારોમાં ધીમે ધીમે વરસાદની શરૂઆત પણ થઈ જશે. ત્યારબાદ મિત્રો, તારીખ સોળ સપ્ટેમ્બરની વાત કરીએ તો સોળ સપ્ટેમ્બરે ધીમે ધીમે આપણને એક કહી શકાય કે સાર્વત્રિક વરસાદનો માહોલ બનવાનો શરૂ થઈ જશે અને રાજસ્થાન સહિત મધ્ય ભારતના અનેક ભાગો હોય, મહારાષ્ટ્રના અનેક ભાગો હોય, અનેક ભાગોમાં એક સાર્વત્રિક વરસાદનો માહોલ જોવા મળશે અને ધીમે ધીમે ગુજરાતને પણ આ સિસ્ટમ આવરી લેવાની છે. ત્યારબાદ મિત્રો, તારીખ સત્તર સપ્ટેમ્બરની વાત કરીએ તો સત્તર સપ્ટેમ્બરે પણ રાજસ્થાન સહિત એમપી સહિત અનેક વિસ્તારોમાં વરસાદ જોવા મળશે, જેમાં સૌરાષ્ટ્ર હોય, કચ્છના પણ અનેક ભાગોને વ્યાપક વરસાદ જોવા મળે. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતનો પૂર્વ તરફનો વિસ્તાર, ઉત્તર ગુજરાતનો ઉત્તર અને પૂર્વ તરફના વિસ્તારમાં વ્યાપક વરસાદ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ અઢાર સપ્ટેમ્બરની વાત કરીએ તો અઢાર સપ્ટેમ્બરે પણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના અનેક ભાગોને વરસાદ જોવા મળે, જ્યારે ઉત્તર ગુજરાત અને કચ્છમાં વરસાદનું પ્રમાણ થોડું ઓછું રહી શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ ઓગણીસ સપ્ટેમ્બરની વાત કરીએ તો ઓગણીસ સપ્ટેમ્બરે પણ એ જ પરિસ્થિતિ સર્જાશે, પરંતુ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રનો દક્ષિણી પટ્ટો હોય, મધ્ય ગુજરાતના પણ મોટાભાગના વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. પરંતુ મિત્રો, જો ભેજવાળા પવનો વધારે મળે અને લો ક્લાઉડ ફોર્મેશન વધારે સર્જાય તો જે તે વિસ્તારમાં એક ઇંચથી લઈને આઠ ઇંચ સુધીના વરસાદ પણ થઈ શકે છે. આ એક નોર્મલ એક સેટેલાઇટ બેઝ અને ઇન્ફ્રારેડ માધ્યમ છે, પરંતુ તેની અંદર પણ થોડા ઘણા ફેરફાર જોવા મળતા હોય છે. અને મિત્રો, અંતે તારીખ વીસ સપ્ટેમ્બરની વાત કરીએ તો વીસ સપ્ટેમ્બરે પણ ગુજરાતમાં એક ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોને વરસાદ જોવા મળશે. બીજી તરફ મિત્રો, બાવીસ તારીખથી જ્યારે નવરાત્રિનો પર્વ શરૂ થઈ રહ્યું છે ત્યારે આ બધી સિસ્ટમોને કારણે ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં એક નવરાત્રિના દિવસો દરમિયાન પણ હળવો મધ્યમ વરસાદ થઈ શકે છે, પરંતુ આ એક લાંબા ગાળાનું પૂર્વાનુમાન છે, તેના લીધે થઈને અત્યારથી આપણે ચિંતા કરવાની જરૂર નથી. નવી સિસ્ટમ બનશે, સક્રિય થશે તો તમને તમામ પ્રકારની માહિતી આપી દઈશું. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં ગત ચોવીસ કલાકમાં કેવો વરસાદ પડ્યો છે, તમામ પ્રકારની માહિતી નીચે કમેન્ટમાં આપજો. તો ચાલો મિત્રો, ફરીથી વરસાદની લેટેસ્ટ ઇન્ફોર્મેશન અને નવી આગાહી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.